એક વખત દેવતાઓ અને અસુરો વચ્ચે ભયંકર યુદ્ધ થયું. દેવતાઓ જીત્યા અને સ્વર્ગમાં વિજય ઉત્સવ મનાવ્યો. ઇન્દ્રદેવ ગર્વથી ભરાયા. એમને લાગ્યું કે હવે એમની સામે કોઈ ટકી જ ન શકે. ત્યારે ઋષિ દુર્વાસા સ્વર્ગમાં આવ્યા. તેમની સાથે દેવી લક્ષ્મીનું આશીર્વાદરૂપ એક દિવ્ય ફૂલ હતું. દુર્વાસાએ એ ફૂલ ઇન્દ્રને આપ્યું અને કહ્યું, આ ફૂલ તારી સમૃદ્ધિનું પ્રતીક છે, તેને સન્માનથી રાખજે. પણ ઇન્દ્ર અહંકારમાં હતા. તેમણે એ ફૂલ પોતાના હાથીના માથા પર ફેંકી દીધું. હાથીએ ફૂલ જમીન પર ફેંકી દીધું અને એક ક્ષણે આખું સ્વર્ગ નિર્બત થઈ ગયું. દુર્વાસાનો ચહેરો ગુસ્સાથી અગ્નિ જેવો થઈ ગયો. તેમણે કહ્યું, ઇન્દ્ર, તું લક્ષ્મીનો અપમાન કર્યો છે. હવે સમૃદ્ધિ તને છોડી જશે. તું દેવતાનો રાજા હોવા છતાં નિર્બળ થઈ જશે. શ્રાપ લાગતા જ સ્વર્ગની ચમક ખોવાઈ ગઈ. દેવતાઓની શક્તિ ઘટી ગઈ. વાદળો સુકાઈ ગયા. ધરતી પર દુર્ભિક્ષ ફેલાયું. અસુરોએ આ તક જોઈ અને સ્વર્ગ પર કબજો કર્યો. ત્યારે જ ઇન્દ્રને સમજાયું કે અહંકાર એ એવું ઝેર છે જે દેવત્વને પણ નષ્ટ કરી દે છે. પછી ઇન્દ્રે વિષ્ણુની શરણ લઈ ક્ષમા માગી અને વર્ષો પછી સમુદ્ર મંથનથી લક્ષ્મી ફરી પ્રગટ થઈ અને સ્વર્ગમાં ફરી પ્રકાશ ફેલાયો.